મોરબીના મોટા દહીસરા ગામમાં બે શ્રમિકના મૃત્યુ થયાનું સામે આવી રહ્યું છે. શ્રમિક પોતાની ઓરડીમાં રાત્રે ઊંઘી ગયા બાદ સવારે ઉઠ્યા જ નહીં. બંને શ્રમિકોના ગુંગળામણથી મૃત્યુ થયા છે. શ્રમિકો પોતાની ઓરડીમાં જ રસોઈ બનાવતા હતા. શ્રીજી શિપિંગ કંપનીમાં શ્રમિક કામ કરતા હતા. ઝારખંડના કુલદીપ મહતો અને ગોપાલ મહતો નામના યુવક કે જેમનું મોત થયું છે. ગુંગળામણના કારણે બંનેનું મોત થયાનું હાલ તો સામે આવી રહ્યું છે. સંવાદદાતા હર્નિશ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. હર્નિશ, મોરબીના મોટા દહીસરા ગામમાં બે શ્રમિકોના એકાએક મૃત્યુ થઈ ગયા, શું છે સમગ્ર બનાવ?
જરૂરથી કશિશ, વાત કરીએ તો મોરબી જિલ્લાના માળિયા તાલુકાના મોટા દહીસરા ગામે જે આજે ઘટના બની છે. ઓરડીમાં સુતેલા મૂળ ઝારખંડના કુલદીપ મહતો અને ગોપાલ મહતો નામના બે યુવાનોનું ગુંગળામણથી મોત થયું હોવાનું સામે આવ્યું છે. નવલખી ખાતે આવેલ ત્રીજી કંપનીમાં આ બંને લોકો છે મજૂરી કામ કરતા હતા અને તે રૂમમાં ગત રાત્રિના જમ્યા બાદ સુયા હતા અને સુવા બાદ સવારે બંને ન ઉઠતા બંનેના મોત નીપજ્યા હતા, જેથી કરી અને બંનેના મૃતદેહને પીએમ હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. બાદમાં ડોક્ટરોને શંકા જતા બંને યુવાનોના મૃતદેહને રાજકોટ ફોરેન્સિકમાં પીએમ કરાવતા બંને યુવાનો છે તેના મોત ગુંગળામણથી થયું હોવાનું ખુલ્યું છે અને આ અંગે પોલીસે વધુ બનાવની નોંધ કરી અને વધુ તપાસ હાથ ધરી છે. જી.
આભાર હર્નિશ સમગ્ર વિગતો બદલ.